લાઠી ખાતે યોજાશે રવિ કૃષિ મહોત્સવ, ત્યારે કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન, પશુ આરોગ્ય કેમ્પ યોજાશે. વધુમાં વધુ ખેડૂતો અને પશુપાલકોને જોડાય કૃષિ, બાગાયત અને પશુપાલનલક્ષી માહિતી અંગે માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે તારીખ ચોવીસ અને પચીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન લાઠી સ્થિત એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાશે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન, પશુ આરોગ્ય કેમ્પ યોજવામાં આવશે.
ભરતભાઈ ગોરધનભાઈ ચૌટિયા, મારું ગામ જરીખિયા, મારા ફાર્મનું નામ માહી પ્રાકૃતિક ફાર્મ છે. અમે આ બે હજાર ત્રેવીસના આ કૃષિ મહોત્સવમાં આજે સ્ટોલ કરેલ છે અને હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પાંચ વર્ષથી કરું છું અને અમને પ્રાકૃતિક ખેતીમાં ઘણો ફાયદો થાય છે. અમે જે વસ્તુ વાવી અમારા જાતે જ અમે પેકેજિંગને એવું કરી અને વેચવી છે અને અમે ગાયના ગોબરમાંથી બધી આપણે ગણપતિ, પછી તોરણ, કિચન, ધૂપબત્તી એવું બધી આઈટમ બનાવી છે અને ગૌમૂત્ર અને આયુર્વેદિક વસ્તુમાંથી બીજું પણ ઘણી આઈટમ અમે પંદરથી સત્તર વસ્તુ બનાવી છે. અને આ કૃષિ મહોત્સવમાં ઘણા ખેડૂતો બધાએ ભાગ લીધો અને સ્ટોલવાળા પણ ઘણા બધા છે અને આ વસ્તુથી બધું આરોગ્ય માટે બધું હાનિકારક છે, એને ફાયદો થાય એવું બધા હેતુ સરકારશ્રીના છે, એને પ્રોત્સાહન આપવા માટેનો આ કાર્યક્રમ છે. તો આ ખેડૂત મિત્રોને મારી અપીલ છે કે આ પ્રાકૃતિક ખેતી અપનાવવા આ ચાલુ કરે. ગાય આધારિત ખેતીથી ઘણા ફાયદા થાય.
રોજ ગુજરાત સરકારશ્રી દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ ચોવીસ અને તારીખ પચીસના રોજ બે દિવસ માટે આપણે માર્કેટિંગ યાર્ડ લાઠી ખાતે કૃષિ મહોત્સવ યોજવામાં આવેલ છે. તેમાં વિવિધ કચેરીઓના સ્ટોલ્સ તથા વેપારીઓના સ્ટોલ્સ પણ રાખવામાં આવેલા છે. આથી તમામ પ્રજાજનોને વિનંતી છે કે આ સ્ટોલની મુલાકાત લે, અહીંયા આગળ આવી અને પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત કૃષિ વગેરે જે પણ રવિ કૃષિના લગતા સ્ટોલ્સ છે તેની મુલાકાત લે, વિવિધ યોજનાઓની માહિતી મેળવે તથા તેમને રસનો વિષય હોય તેવા પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન છે. આવતીકાલે પ્રાકૃતિક કૃષિ આધારિત ખેડૂતની પણ મુલાકાત કરવાના છીએ. આજનો જે કાર્યક્રમ છે માન્ય ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને જે યોજવામાં આવ્યો તેમાં કૃષિ વૈજ્ઞાનિકોની પણ હાજરીથી આ કાર્યક્રમ ઊઠ્યો છે તથા પધારેલા તમામ ખેડૂતોએ આ બાબતે જે માર્ગદર્શન મેળવ્યું અને તમામ ખેડૂતો પધાર્યા.